લે બાબુ.
યા ઉવે કાકા.
આ લો ધંધા માટે.
તમને જાના નતા બધા પાઇપ ચોરી.
ભાઈ પડ સારી તો બાર લારી પડે લારી. જાકે ધ્યાન રાખજા, કોઈ લઈ ના જાય.
અરે દવું તાટલા. હા, નવીનો આવી ગયો.
હા, લો. આ બાબુ તો બહાર મોકલી, હું મારું કામ પડે પડે ભાઈ લારી.
યા આઈ લાવી હે તો મજા આવે કે મજા મજા આવે. કે મારી બેટી આ તો જબરી ડગેલી. તો હવે બે આવું પાછ. લે આ મને મજા આવે છે.
હેડે રમવા. રમવા હેડ.
ચકન.
આપણે ઓલા કામ જઈએ, લારી લઈને રમશું.
અલે હું તો લાલીની ધ્યાન રાખવાનું કીધું માં ચાકે.
એ તે ભલે કીધું હેડ લે હેડ બાબુડા.
અલે તમે મને માલો હો.
નહીં મારીએ. મારીએ.
હે મારશો નહીં ને?
નહીં મારીએ.
ઓય મારશો ને તો હું આને એક જ એક જ ફોડામાં પાઇપ મારું. એડો લાલી લઈને જઈએ.
હેલા બેહી જા તું.
એલો તાતું માલો મને.
બેહી જા તું.
એટલે મારી બેટી ચલાતું નહીં, અહીં ચાલવું પડશે.
એટલે લેન ચલાવ.
અલે
આ જો લે બતાય.
આમ જવા દેવાની, આમ આમ.
એમ.
હા હા. અહીં લોકો અહીં રમવાનું હોય આગળનું.
ઓય ના રંબાય, ચોકમાં રંબાય.
અહીં રમવાના મોઢું ફોલ નાખીશ એક પાઇપ.
હા, હેલો આ રમીએ.
આ યાદો. એ ઓય શું રમવાનું હે?
આપણે બધા લાવી પર ચડીને ભોંય કૂદકો ભરીએ.
ના ના, એવું નહીં રમવું.
તો
હું ડિસ્કો કરું ને તમે બધા લાલી ઉપર ચડી જાઓ.
હા યાર.
હેલો, અરે ચડી જાઓ બધા, ને માર ખાશો. એટલે તમે તાલી તો પાડો.
વાહ વાહ વાહ.
બસ.
લે તાલી પાડો ને તાલી પાડો ને.
મારી જ નહીં, અમે તાલી પાડી.
હા, લે આ પેલું કોણ જાનું? લે આ તો સતત દોહની લાગે. ચાલો આપણે ગાદી ભીટકાઈ આલી.
ના ના, મારશે તો હતો ડોહો હોય.
ના ના, અલા અલા, આ તો દોહો એના ગોમનો મારો નહીં. એટલે ભૂલ્યા હું નહીં બિયા તો.
જા તો તું એકલો જા, તું એકલો જા.
હા યાર, આપણે ભાઈબંધ તું મારો નહીં, આપણે બી જઈએ.
અમે આટલે બે એટલે લાઈન નહીં ભટકાવવાની.
અરે આ હું તો ભૂલી ગયો યાર, દાખલી લાગી યાર આઈ ગઈ.
अभी मजा आएगा ना भिड़ो।
સાચું આ ખોટું નહીં કહેતો, અહીંયા કાંટા પમાવતી ન.
એ તો મુએ ભણવા પણ ભાઈ આપણે પેલા રાવણ બેહવાનું
એટલે આ પમાવાનો હતો, એને કાંટા મારવાનો હતો યાર. લે કયો હતો લે આ?
એ મજા આવી, મજા આવી. સતા ડોહાને માર્યો. અરે હું માર્યો, હું મારા કાકા
અને આજે ગોંડું હોય ને કે આને અહીંયા ને પાડી નાખું એવો મારું ને.
અને બાપા કે આપણે
આના બા આગળ જ જવું પડશે, શરમ નહીં આવતી તને?
ના નહીં હાથી મા બાપાએ.
હવે કોને કરવાનું કીધું તને? એ આ તો એમ કે મારા કાકાએ મને આવું કરવાનું કીધું. એ હમણાં હાલે કાકડા લા કરી નાખે.
અમે મારી તો દો એક
આનું તો મગજ હે, આનું અંદર શું કરે
અને એ તું ચમ એની હંગાત ગયો તો?
મારું. હા, મારો ભાઈબંધ હે.
તું તો તારું તો રે લખાણ કહું હું. તું ચમ એની હંગાત ગયો તો? આયો.
તારું તો મગજ હે, એનું મગજ નહીં, ઈ તો એવું કરે હે.
હા, કહું તારા બાને કહું, બચુડાને કહું, કાકડું લાલ કરી નાખે.
એ ફતી ગયો, ફતી ગયો મા ભાઈબંધ,
તું એ ઠેકડું ને તારો બા બચ્ચું ઠેકડું જ છે ઓવો. કાકડા લાલ દે માર ખાય.
ફતી ગયો મા ભાઈબંધ.
આ તો ગોંડું હોય.
વાદશ મત જો ને તું એ તો
આ બધું આ વાર ના બાર કપાય, તારા બા પંખો બંખો લઈને ફરી હીન.
ના ભાઈ, માર ના કર. એ મારું
એ લેલું
આમ જો ને વાત તો
હથિયાર હે,
હારું લઈ લ્યો, તારે કાઢીએ કામ.
એ મારું હે.
આમ જો વાંચલો જેવું પહેરીને ફરે હે.
બધું લઈ લીધું.
લે એ રહ્યું, આ લે લે, આ લે ઓ ઓ. એ તારા બાને કહું તું કર્યા ખાલી વારો લેવડાવ તારો.
હા તો લે જા જા. આનાથી બી આ તો જા. અરે આપણે લાલી એ હેડો હવે પાછા રમીએ આપણે.
હેડો હેડો
ભલે મારા કાકાને કહેવા જાય, મને તો બીક લાગે હે. હવે તો મારવા મારશે તોય હું તો કહી દઉં. લે હવે પૂરા બધા તો જતા રહે ઘરે, એટલે આપણે હે ને ગાડી લઈ અને અમારા ઘર જોડે રમીએ.
હેડો.
હેડો. આ મારા ગાડી.
એના બા જોડે કાંટા લા કરાવરાવ. ગોંડું શું થઈ ગયું કોઈ આવી રીતના લારી મને તો હા આમ પગ ભરી ગયા, આમ પરાણે પરાણે અડું, પરાણે પરાણે અડું યાર.
તો બે ચોળા કરવાની હે. લે હું તો પડ્યો બધા પેલા કે ચો પડ્યો
હું તો યાર પછી એના બાને કહું ને ઠોકો નહીં ને આવી રીતના લારી લઈને મોકલી દેવાય ગામમાં, રસ્તા તો કરી દેવાય યાર.
ટાંટીએ ભાગી ગયા.
આપણું ના આપણા ના આ તો આપણે મોટા હતા, કોક છોકરાને ખુશી કાલે શું કરવાનું?
છોકરા ઉપર ચડી દે.
પથારી ફેરવી નાખે, આવું ધંધા ના કરાય. ઓ લખા,
ના જો
લા તારા ગોડા સમજાય ને બાબુડાને.
શું કર્યું ને?
નકા હમણાં મેલે પોડામાં.
એ એ માપે માપે.
હે, આ લારી અહીંયા લારી પટકારી, બે ને પગ રહી ગયા, ભાગી ગયા.
તે તો ધ્યાન નહીં રાખજે.
પેલા રામ રામ કહેતા આવતા ના, હું ધ્યાન નહીં રખાતું. સીધો અમે એ વાતો કરતા કરતા અહીં સીધી ખુશી ચાલી ભાગી નાખ્યા પગ.
હારો જાઓ, હારો.
એ આયો.
એ કાકા, હું આયો કાકા.
એ એ એ.
મારે
તું અમાય.
અમાલે આયા તો એ.
હે હે
આ હંગા.
ન્યા કર, ન્યા કર.
આ તો મારા કાકા નહીં.
તું આમાય, તું આમાય. હે, હું હ બે ઉપર બે સમજાય લે આને સમજાય.
એ તું આ બે.
તારે શું કીધું તું? એ લારીની વાર રાખવાની ચાકર લઈને જોતા બધું હે.
હવે નહીં કરું કાકા.
ના.
હવે નહીં કરું એટલે હું હ?
લે.
રવા દ્યો, રવા દ્યો, ગોંડો બાપો. એ તું લે.
જો લારી લઈને નીકળ, અમે દીધો બહાર.
હે, અરે હવે એવું
ખાલી ખાલી રોવા પાછો.
ખબર જ નહીં પડતી. અરે.
કાકા તો ગાંડા જેવો.
યા, મને મારું હોય.
એ ટૂંકો આવશે લે બાપડા. ઈ તો પાછો ડાયો હો, પણ હે ને થોડું ગોંડા વેડા કરે.
કોને મારતો તો પાછો.
એ તો હવે વધારે તો ને બાપજી હે.
તમે તેલ તો
લે, ત્રણ વાર તો બાપજી બાપજી ત્રણ વાર કરે, હજુ બાપજી નહીં ઉતરતો યાર. ઓવે તો. આના એવું કરીને બેઠો.